Surat શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યા કેસમાં વોન્ટેડ આરોપીની surat શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાંચે બાતમીના આધારે મોટા વરાછા વિસ્તારમાં આવેલી એ.આર.મોલની નજીકથી આરોપીને ઝડપી પાડ્યો. આ અંગે ડીસીબીએ જણાવ્યું હતું, આરોપીના ગેરેજમાં કામ કરતા નિતેશ બેઠાની બહેનને ગેરેજની સામે શાકભાજીની લારી ચલાવતા ધનંજય ચૌધરી ભગાડીને લઈ ગયાના ખોટા વહેમના આધારે આરોપીએ કાવતરું રચ્યું. તારીખ 8 એપ્રિલ 2025ના રોજ આરોપી મોહિત ઉર્ફે ભાણો અને તેના ત્રણ સાગરીતો દીક્ષિત મકવાણા, જય ઉર્ફે બાવો અને કપિલ નામના ઈસમો મળી નીતેશને કહ્યા મુજબ ધનંજય વિશે માહિતી મેળવવા માટે પ્રભાદેવનગર વિસ્તારમાં રહેતા યુવાન પ્રમોદ ચૌધરીને ગાડીમાં બેસાડ્યો છે. અવાવરું જગ્યાએ લઈ જઈ અને માર મારવામાં આવ્યો. વધુમાં ચાર આરોપીઓ દ્વારા પ્રમોદને એટલો બધો માર મારવામાં આવ્યો કે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યા કર્યા બાદ લાશ છુપાવવાને કોઈ પુરાવા ન મળે તે હેતુથી ચાર આરોપીઓ ભેગા મળી લાશને પીપોદરા હાઈવે પર આવેલી નહેરના પાણીમાં ફેંકી દીધી. થોડા દિવસોમાં લાશ ઓલપાડ પોલીસ સ્ટેશનની હદમાં બિનવારસી હાલતમાં મળી આવી હતી. પ્રાથમિક તપાસ બાદ કેસ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયો. વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપી મોહિત સુરતમાંથી નાસી જઈ સૌરાષ્ટ્રમાં છુપાયો. તાજેતરમાં surat શહેરમાં તેની હાજરી અંગે બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચે મોટા વરાછા વિસ્તારમાંથી આરોપી મોહિતને ઝડપી પાડ્યો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.